ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફને લીધે આગાહી થઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં અતિ ભારે વરસાદની આગાહી છે. મહીસાગર, દાહોદ, પંચમહાલમાં અતિ ભારે વરસાદની આગાહી. ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં પણ અતિ ભારે વરસાદ વરસશે. છોટાઉદેપુર, નવસારી, ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ છે. અમદાવાદ, ગાંધીનગર, પાટણમાં ભારે વરસાદની આગાહી છે. મહેસાણા, ખેડા, આણંદમાં પણ ભારે વરસાદની આગાહી. વડોદરા, રાજકોટ, મોરબીમાં ભારે વરસાદની આગાહી કરાઈ. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે.
gujarat સ્ટેટ के लिए फोरकास्ट दिया जा रहा है वो डे 1 की बात करेंगे आज के लिए, तो आज के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट हैं पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए gujarat रीजन के जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन डे 1 के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, राजकोट, अमरेली, भावनगर, मोरबी और साथ में बोटाद डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2, डे 3, डे 4, डे 5 और डे 6 और 7 के लिए gujarat और सौराष्ट्र रीजन के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पे लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे 1 और डे 2 में gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पे थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो फिशरमैन की वार्निंग आने वाले 4 दिनों के लिए है। और आज की बात करेंगे तो आज के लिए जो विंड की स्पीड होगी वो 35 से 45 kmph और जो गस्टी विंड होगी वो 55 kmph के आसपास रहने का पूर्वानुमान है। और इसके अलावा डे 2, डे 3 और डे 4 के लिए बात करेंगे फिशरमैन वार्निंग की, तो उसमें जो विंड स्पीड होगी वो 45 से 55 और जो गस्टी विंड होगी वो 65 kmph के आसपास रहने का पूर्वानुमान है। आज एक साउथ gujarat.
આ તરફ દ્વારકા જિલ્લામાં વરસાદની આગાહી છે, તેની વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. ગોમતી ઘાટ પર 10 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળ્યા છે. વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ ફરી એકવાર દ્વારકામાં જોવા મળ્યો છે. દ્વારકાના દ્રશ્યો છે કે જ્યાં એક તો અહીંયા વરસાદની આગાહી છે, જેને જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે અને ખાસ દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળતા અહીંયા જોવા મળી રહ્યા છે. તો સૌરાષ્ટ્રભરમાં જે એલર્ટ આપવામાં આવ્યું છે, ખાસ દરિયાકાંઠા જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ વરસવાનો છે. તેની વચ્ચે ગોમતી ઘાટ પર દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. સંવાદદાતા ધર્મેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ધર્મેશ.
વિકાસ, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે દ્વારકાના દરિયામાં આજે ભારે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયામાં આજે ગોમતીઘાટ સહિતના દરિયાઈ કિનારા વિસ્તારમાં 10થી 15 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. હજુ પણ દ્વારકા જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ યથાવત છે, ત્યારે દ્વારકાનો દરિયો ગાંડો તૂર બન્યો હોય તેમ કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. હવે વાત સુરતની કરીશું. જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સુરતમાં માંડવી વિસ્તારમાંથી પસાર થતી નદી બે કાંઠે વહી રહી છે. વરહે નદીમાં ભરપૂર પાણીની આવક થઈ રહી છે. દેવગઢથી લુહારવડ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. લો લેવલ બ્રિજ પર પાણી ફરી વળતા માર્ગ બંધ થઈ ગયો છે. માર્ગ બંધ થવાને કારણે લોકોને ભારે હાલાકી પડી છે. માંડવીના દ્રશ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે જે લો લેવલ બ્રિજ બનાવવામાં આવ્યો છે તે બંધ થઈ ગયો છે, કારણ કે નદી બંને કાંઠે વહી રહી છે. નદીનું જે પાણી છે તે બ્રિજની ઉપરથી પસાર થઈ રહ્યું છે, એટલે બે ગામડાઓ વચ્ચેનો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. તેના કારણે અહીંયાથી અવર જવર બંધ થઈ ગઈ છે. સુરતમાં ધોધમાર વરસાદ જિલ્લામાં વરસી રહ્યો છે, તેવામાં જિલ્લાનો એકમાત્ર ધોધ છે તે હવે જીવંત થઈ ચૂક્યો છે. ઉમરપાડા તાલુકાનો દેવઘાટ ધોધ જીવંત થયો છે. વહેલી સવારથી સુરત ગ્રામ્યમાં ધોધમાર વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. અહીંયા 4.25 ઇંચ વરસાદ વરસ્યો છે. ધોધ જીવંત થતા આહલાદક દ્રશ્યો પણ જોવા મળ્યા. દેવઘાટ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. ઇકો ટુરિઝમ તરીકે વિકસિત કરાયો છે દેવઘાટ ધોધ. ધોધ જીવંત થતા હવે પર્યટકોની સંખ્યા વધશે. દૂર દૂરથી ધોધનો નજારો જોવા લોકો અહીંયા ઉમટી પડતા હોય છે. આ તરફ દેવગઢ બારિયા પંથકમાં પણ વરસાદી માહોલ જામેલો છે. 4 દિવસના વિલંબ બાદ અહીંયા વરસાદની શરૂઆત થઈ. ભારે ઉકળાટ બાદ વરસાદ આવતા લોકોને ગરમીથી રાહત મળી. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. દેવગઢ બારિયાના આ દ્રશ્યો છે કે જ્યાં ધોધમાર વરસાદ આજે 4 દિવસના વિરામ બાદ આવ્યો છે. શહેરી વિસ્તારો કે પછી ગ્રામ્ય વિસ્તાર, તમામ જગ્યાએ આજે વરસાદી માહોલ દેવગઢમાં જોવા મળ્યો છે. ભારે ઉકળાટ બાદ વરસાદ આવતા લોકોને રાહત મળી છે.
દેવગઢ બારિયામાં વરસાદી માહોલ જામેલો છે. જો કે પહેલા જ વરસાદમાં તંત્રની જે કામગીરી છે તે ઉઘાડી પડી ગઈ છે. પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉભા થયા, કારણ કે નગરના શહેરી વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કાપડી વિસ્તારમાં જવાના રસ્તે પણ પાણી ભરાઈ ગયા. વિદ્યાર્થીઓએ ઘૂંટણસમા પાણીમાંથી નીકળવા મજબૂર થવું પડ્યું. કેટલાક લોકો ઉબડખાબડ રસ્તામાં પણ ફસાઈ ગયા હતા. કેટલાક લોકોના વાહન ખોટકાઈ ગયા હતા. તેવી સ્થિતિ આજે જોવા મળી. કાપડી વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં દેવગઢ બારિયામાં ભારે વરસાદને પગલે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા. વરસાદ રોકાઈ ગયો છતાં પણ પાણી હજુ સુધી નથી ઓસર્યા. સ્થાનિક પ્રશાસને અહીંયા પ્રી મોન્સૂન કામગીરી કોઈ કરી જ નથી, એટલા માટે આ પરિસ્થિતિ સર્જાય છે. અંતે શહેરીજનો, અહીંયાના સ્થાનિકો પરેશાન થયા. આ તરફ સંઘ પ્રદેશ દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદ વરસશે તેવી આગાહી છે દમણમાં. તેની વચ્ચે હવે દમણનો જે દરિયો છે તે ગાંડોતૂર બન્યો છે. દરિયામાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. દરિયા કિનારે સહેલાણીઓને ન જવા સૂચના આપવામાં આવી છે. જીવના જોખમે સહેલાણીઓ દરિયા કિનારે પહોંચતા હોય છે. તોફાની માહોલમાં રીલ પણ બનાવતા હોય છે. તેવામાં કોઈ દુર્ઘટના ન સર્જાય, કોઈ જીવને જોખમ ન થાય તે માટે લોકોને દરિયાની નજીક ન જવા અપીલ કરવામાં આવી છે. રીલ બનાવવાની ઘેલછામાં ઘણા બધા લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે. તેવામાં સુરક્ષાના ભાગરૂપે તંત્રએ એલર્ટ આપ્યું છે અને પોલીસના જવાનો પણ અહીંયા મૂકી દેવામાં આવ્યા છે. પ્રવાસીઓ દરિયા કિનારે ન જાય તેવી સૂચના આપવામાં આવી છે.
વલસાડ જિલ્લાની સાથે સાથે રાજ્યના પાડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે બીજી તરફ હાલ જે પ્રકારની આગાહી કરવામાં આવી છે ને આજ વચ્ચે હાલ દમણનો જે દરિયો છે તે હાલ તોફાની સ્વરૂપમાં જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ભારે વરસાદની સાથે સાથે દરિયો પણ તોફાની રહેવાની જે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી તે જ પ્રકારના હાલ દ્રશ્યો દમણના દરિયા કિનારે જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા લોકોને સાવચેત રહેવાના પણ સૂચનો કરવામાં આવે છે. ખાસ કરીને જે માછીમારો છે, માછીમારોને પણ આ સમયમાં દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવે છે. સાથે જ જે પ્રવાસીઓ અહીં આવતા હોય છે, પ્રવાસીઓને પણ દરિયાથી સાવચેત રહેવા માટેના પણ સૂચનો કરવામાં આવે છે. ત્યારે આ સમગ્ર પરિસ્થિતિને લઈને દમણના દરિયા કિનારે હાલ પોલીસ પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. જો કે આ વચ્ચે કેટલાક પ્રવાસીઓ જીવના જોખમે દરિયા કિનારે નજીક સેલ્ફી લેતા પણ જોવા મળી રહ્યા છે. તો કેટલાક પ્રવાસીઓ અહીં ફરવા આવ્યા છે, તેમની સાથે સીધી વાત કરીશું કે હાલ કેવો માહોલ છે. આપનું નામ?
ઈલાબેન.
ઈલાબેન, ક્યાંથી આવ્યા છો? હાલ દમણનો જે માહોલ છે, દરિયો કેવો છે?
દમણનો માહોલ સરસ છે અને દરિયો બહુ જ તોફાની છે, છતાં પણ પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે. અમને બધાને કહી છે કે તમે સાવચેતીથી ઉભા રહો અને જ્યાં જાઓ ત્યાં તમે સાવચેતીથી રહો એમ. એટલે ફોટા પાડો, વિડીયો પાડો, પણ દૂરથી પાડવાનું કહે છે, આગળ જવાની ના પાડે છે એ લોકો એમ.
આવો માહોલ કોઈ દિવસ તમે જોયો છે?
ના, દમણમાં અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. દમણમાં અમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ આ વસ્તુ જોવા માટે.
શું કહેશો લોકોને, શું કહેશો?
સાહેબ, બસ બધા આજે અમાસની ભરતી છે, આખા વર્ષની મોટામાં મોટી ભરતી છે, તો થોડા બધા લોકોએ દરિયાથી દૂર રહેવું જોઈએ, કારણ કે મોજા 15થી 20-20 ફૂટ ઊંચા મોજા ઉછળે છે. સેલ્ફી લેવાથી દૂર રહેવું જોઈએ અને સલામતી પહેલાં આપણે જોવી જોઈએ અને પોલીસ પ્રશાસનનું પેટ્રોલિંગ પણ સારું છે અહીંયા આગળ.
તો આમ રાજ્યના પાડોશમાં આવેલો જે સંઘ પ્રદેશ દમણનો દરિયો છે તે હાલ ગાંડો તૂર જોવા મળી રહ્યો છે. દમણના દરિયા કિનારે તોતિંગ મોજા એટલે કે 15 ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. પ્રશાસન દ્વારા પણ અહીં મહત્વનું છે કે ધારા 144 લાગુ કરવામાં આવે છે અને દરિયા કિનારે પર ન જવા માટે લોકોને જે સૂચના કરવામાં આવે છે, તેમ છતાં પણ હાલ દ્રશ્યમાં જોઈ શકો છો કેટલાક પ્રવાસીઓ જીવના જોખમે હાલ દરિયા કિનારે જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ જ બે પ્રવાસીઓના અહીં આવી રીતે જે મૃત્યુ થયા હતા, ત્યારે તંત્ર દ્વારા હજુ પણ પોલીસ જે પ્રશાસન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત અહીં ગોઠવવામાં આવે તે ખૂબ જરૂરી છે. Ritesh Patel, Gujarat first, Daman.